નમસ્કાર, રામ રામ અને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે આગલા વ્લોગમાં તમને મેં કીધું હતું કે બાજરો હવે પાકી ચૂક્યો છે અને એને લણવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે થોડોક એ લણવાનું કામ હતું અને આપણે થોડોક બાજરો લણ્યો છે, જોઈ શકો છો તમે. જેમાં મારો જરાય કાંઈ ફાળો નથી, કાંઈ આપણી ભાગીદારી જ નથી, કારણ કે આપણે આવે છે એક્ઝામ, આપણે ખાલી વાંચવાનું જ કામ કર્યું છે આખો દિવસ. જો મિત્રો, તમે એકવાર આ બાજરાની ક્વોલિટી જો કેટલી સરસ છે, આમે કેવા સરસ દાણા ભરાણા છે અને કેટલો સરસ પાકી ચૂક્યો છે. તમે એકવાર આ દાણા જો, આ તમે બાજરાની ક્વોલિટી જોઈ અને એના ઉપરથી મને તો પાછો હમણાં એક બીજી જ વાત યાદ આવી. આજે અમારા ઘરે એક નાનકડા મહેમાન આવ્યા છે, મારા ભાઈનો છોકરો આવ્યો છે. તમે એને જોઈ શકો છો કેવો નાનકડો અને ક્યુટ ક્યુટ છે. આમ બોલો, હાય કરો.
हाय।
તો તમારા માટે આજે અમારા ઘરે નાનકડા મહેમાન આવ્યા છે, તમારા માટે એક ખૂબ જ સરસ મજાની શાયરી બોલશે. ચાલો આપણે એને તેડી લઈએ, થોડુંક એને માન આપીએ.
मेरा नाम है डोली, सब समझते मुझे भोली, मैं हूँ बंदूती डोली।
જો મિત્રો, તમારા માટે આ નાનકડા મહેમાને કેટલી સરસ શાયરી બોલી, એટલે એના માટે હું એના તરફથી જ તમને વિનંતી કરવા માંગુ છું કે અમારા ચેનલને લાઈક કરો, કહી દે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો, કમેન્ટ કરો.
કમેન્ટ કરો. સાંજનો સમય થઈ ગયો છે અને એટલે અંધારું પણ થવા માંડ્યું છે. તમે એકવાર આમ નજારો એટલો સુંદર મજાનો, ગામડાનો એટલો વ્યૂ એટલો મસ્ત આવે છે ને, તમે જોઈ શકો છો, એટલી મજા આવે ગામડામાં, એટલે એની વાત જ જવા દો. ચાલો મિત્રો, તો હવે સાંજે પડી ગઈ છે, અંધારું એટલું થઈ ગયું છે, એટલે હવે આજનો વિડીયો હવે એટલો તો આપણે બસ કરી દઈએ, કારણ કે હવે અંધારું થતું જાય છે ને એમાં તમને એ જોવાની મજા ના આવે. અને આ નાનકડા મહેમાન અમારા ઘરે આવ્યા છે, તો એના માટે આપણે કાંઈક નાસ્તા પાણીની વ્યવસ્થા પણ કરવી પડશે, તો થોડુંક જમવાનું બનાવીએ તો એને આમ મન રાજી થઈ જાય. તો હવે થોડુંક આપણે એ બધી તૈયારી કરી લઈએ, એટલા માટે હવે અમે ઘરે જઈએ છીએ. તો હવે આપણા આવતા વ્લોગમાં તો હવે ઘર ભેગા થઈ જાય, કારણ કે હવે અંધારું થઈ ગયું ને, આ કૂતરા એટલા ભય છે ને, આપણે આ નાનકડા મહેમાનને કૂતરાથી બહુ બીક લાગે, એટલે પછી હવે ઘર ભેગા થઈ જવામાં સારું છે, કારણ કે આ નાનકડા મહેમાન બે છે બહુ.
હાલો ઘર ભેગા. કાલના વિડીયોમાં લાઈક કરજો,
અંધારું થવાના કારણે હવે આ વ્લોગ આપણો ટૂંકો થાય છે. આવતીકાલે હવે પાછો આપણો વ્લોગ આવશે, એ થોડોક લાંબો આવશે, એ હું તમને વચન આપું છું. અને આ વ્લોગ જોવા બદલ તમારા બધાનો આભાર, અને અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.